હલો,
હા.
બળદેવભાઈ બોલું, રાણાગઢ, તાલુકો લીમડી, જિલ્લો સુરેન્દ્રનગર.
હા, બોલો નહીં.
ને ટ્રેક્ટર ભાઈ લઈ ગયા, પૈસા આપતા નથી.
ટ્રેક્ટર લઈ જાય, પૈસા નથી આપતા?
હા, 95,000માં આપ્યું હતું જૂનું ટ્રેક્ટર.
વેચ્યું તું?
હા, અને 15 દિનો વધારે કર્યો હતો એને કે 15 દિવસ પૈસા તમને આપી દઈશું.
હા હા,
એના બદલે 1.5 વર્ષ થયું.
ઠીક. મારો નંબર ક્યાંથી લીધો?
આ બ્લુટેલમાં છે.
હે?
આ વિડીયો જોતો તો એમાં લીધો નંબર.
ફેસબુકમાં કે યુટ્યુબમાં?
યુટ્યુબમાં.
સરસ. કેટલા પૈસા છે?
95,000 રૂપિયા.
95,000.
હા,
હા, તો તમે કયું ટ્રેક્ટર વેચ્યું હતું?
જૂનું ટ્રેક્ટર હતું બજાજનું.
કયું?
બધા ટેમ્પો આવતો હતો ને પેલા જૂનો.
હા,
હા, એ ટ્રેક્ટર.
બજાજનું?
હા,
એ કંપની કઈ?
એ કંપની શરૂઆતમાં નીકળી, અત્યારે બંધ થઈ ગઈ છે.
હા,
હા, એના આજકાલ કરતા 25 વર્ષ થઈ કંપનીના.
મોટું મોટું ટ્રેક્ટર હતું કે નાનું?
ના, મોટું.
હા,
40 હોર્સ પાવરનું.
40 હોર્સ પાવરનું.
હમ.
મોડલ કેટલાનું હતું?
મોડલ તો ઘણું જૂનું હતું.
Tractor number?
ટ્રેક્ટરમાં તો ચોપડી જોવી પડે, ચોપડી ઘરે પડે.
બરોબર.
આજકાલ આજકાલ કરે, પૈસા આપતા નથી. નંબર મારો બ્લોકમાં નાખી દીધો, નંબર ઉપાડતો નહીં ફોન.
બોલો, તમારું નામ શું છે?
બળદેવભાઈ ગોવિંદભાઈ રાણાગઢ.
બળદેવભાઈ. તો બળદેવભાઈ, મારી વાત સાંભળો, તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી મંજૂરી છે ને તો આપણે આગળ હાલીએ.
હા હા, તો હાલવાનું જ હોય ને. શું યાર,
હા, એમ એટલે પછી તો ફોટા બોટા રાખવા પડશે હો.
કોના ફોટા?
તમારા ફોટા.
મારો ફોટો તો નાખી દઈશું, હાલો ને.
હા, એમ. અને હું એમ કહું છું, ટ્રેક્ટર તમે કેટલી તારીખે વેચ્યું હતું? કેટલો સમય થયો?
1.5 વર્ષ થયું.
1.5 વર્ષ થયું. તમારે કઈ સગા સંબંધી થતા હતા કે કેવી રીતે વેચ્યું હતું?
હા, કોઈ સંબંધિત નથી, છે બાવાજી. અમે હિતળબદા કોળી.
હા, એટલે બાવા કયા છે?
હા, પૂજારી.
પૂંજારી બાપુ. તો એને ટ્રેક્ટર શું છે, જમીનનું ખેડબેડ કરે છે, શું કરે?
હા, એટલે ગેરેજ છે એને ટ્રેક્ટરનું.
હા,
એટલે એ બે વખત મારા ઘરે આવ્યો ને ટ્રેક્ટર રિપેર કરો, એમાં સંબંધ કર્યો. પછી મને કે ટ્રેક્ટર અપાવો, કે તો ટ્રેક્ટર મેં અપાવ્યું.
એટલે તમારું ટ્રેક્ટર કે બીજાનું અપાયું?
ટ્રેક્ટર બીજાનું ને વચ્ચે હું છું.
ઠીક ઠીક, હા હા હા. તો ટ્રેક્ટર કોનું છે?
બરોબર, ટ્રેક્ટર મારા ભાઈનું જ છે.
ઠીક, તમારા કુટુંબી ભાઈનું જ છે એમ ને?
હા, અને વચમાં હું જામીન હું.
હા, કેટલામાં ટ્રેક્ટર અપાવેલું છે?
95,000 રૂપિયા.
હા, એમાંથી કઈ એને આપ્યા કે કઈ થોડા ઘણા નથી આપેલા?
એક આઠાના ના આપ્યા એને.
બરોબર. એનું નામ શું છે?
નિલેશભાઈ.
હા, એનું ગેરેજ ક્યાં હાલે?
ગેરેજ સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
હા,
હા હા, બરોબર.
નંબર આપું કહેતા હતા એનો.
માતા ઉપર તમારું નામ આખું લખાવો.
બળદેવભાઈ ગોવિંદભાઈ રાણાગઢ.
બલદેવભાઈ
ગોવિંદભાઈ
ગોવિંદભાઈ કયા સમાજમાંથી?
તળપદા કોળી.
કોળી સમાજમાં.
હમ.
બરોબર. હવે તમે આજે ટ્રેક્ટર છે એ કોના નામે છે? તમારા ભાઈ નામ શું છે?
એનું દીપાભાઈ ગગજીભાઈ.
દીપાભાઈ
ગગજીભાઈ
ગગજીભાઈ.
મેણિયા.
હે,
મેણિયા અટક.
કોળી સમાજ ને તમારા ભાઈ જ ને?
હા, કોળી સમાજ.
હા, કોળી. તમારું ગામ કયું કીધું?
રાણાગઢ.
રાણાગઢ.
હમ.
તાલુકો કયો લાગે?
લીમડી.
લીંબડી.
જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર. રેડી, સુરેન્દ્રનગર. સામે વાળો વ્યક્તિ ટ્રેક્ટર લઈ ગયો છે, એનો કેટલો ટાઈમ થયો?
હા, 1.5 વર્ષ.
1.5 વર્ષ.
હા
હા, અને 95,000માં વેચ્યું હતું તમે?
હા, નકરું 95 હજાર.
બરોબર. હા, તમે હા હે
એ કે ચોપડી આપો ને પૈસા લઈ જાવ. મેં ચોપડી તો લાવી, પેલા ચોપડીનું બાનું કાઢતો, હવે ચોપડી હાથ આવી એટલે હવે પૈસા ફોન ઉપાડતો નથી.
સોપડી તમે આપી દીધી એને?
ના, નથી આપી.
હા, તો પછી તો ફરિયાદ કરો. કોના નામે ટ્રેક્ટર છે? દીપાભાઈ નામે ટ્રેક્ટર છે ને?
હા.
પોલીસ સ્ટેશન જઈને ચોપડી બતાવો કે ભાઈ મારો ટ્રેક્ટર લઈ ગયો છે, બરોબર ને આની પાસે ટ્રેક્ટર છે, ટ્રેક્ટર હાથમાં એની પાસે છે કે એને વેચી માર્યું?
હમ. એ તો વેચી માર્યું, દેખાતું જ નથી હવે ટ્રેક્ટર તેની પાસે.
બરોબર. તો તમે ચોરીનો કેસ મારો તો થાય એની માથે, લઈ ગયો પછી વેચી નાખ્યું, અમારી માથે ચીટિંગ કરી નાખ્યું એમ કયો.
હા, તે પોલીસ થાણે જઈને તમને રિંગ કરું કાલ બાદ.
હા, કાંઈ વાંધો નહીં. બોલો, એ ભાઈ સામે વાળા લઈ ગયો એનું નામ શું છે?
નિલેશભાઈ.
નિલેશભાઈ.
હા,
હા, નિલેશભાઈ. ગામ કયું?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરમાં ટ્રેક્ટર ઓલું છે ગેરેજ?
હા હા,
બાવાજી.
બાવાજી.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. નિલેશભાઈ નંબર છે?
હા,
કાંઈ વાંધો નહીં, નિલેશભાઈને આપણે ફોન કરી દઈએ. બરોબર, બોલો નંબર એનો.
એ ફોન જ નહીં ઉપાડે તમારો, મારે
એ તમારો ફોન ન ઉપાડે, મારો ફોન તો ઉપાડશે. પણ એ મારો ફોન હમણાં ઉપાડે દે.
નથી ઉપાડતો. ગમે એના મત કરો તો ફોન ન ઉપાડતો.
એવું ન હોય. નિલેશભાઈ નંબર લાવો તમે, હું વાત કરી લઉં.
98 750 કરો.
98
750.
50.
હા.
ભાઈ વાત કરો તો બલદેવભાઈ રે.
બોલો ભાઈ, બોલો બલદેવભાઈ.
હલો, એટલે શું કર્યું તમે? તો ઉત્તરાયણ હોત જતી રહી.
એ વાત નહીં, પેલા આ ભાઈ જે કે છે એ વાત તમે સાંભળી?
હા, એ તો મેં હા મેં તો ફોન મેં ભાઈને કર્યો હતો.
હા, ના આપણે જયારે એને આપ્યું
એ કે નિલેશભાઈ આ કોણ, તમારું નામ શું છે ભાઈ? નિલેશભાઈ ને ફોન, નિલેશભાઈ લઈ લીધું છે ટ્રેક્ટર, એ કે છે આ બલદેવભાઈ.
હા હા,
કે નિલેશભાઈ તમે આપ્યું
તમે ના લઈ ગયા ટ્રેક્ટર આપણું?
કે નિલેશભાઈ દીધું હોય?
તો કોને તમારા હસ્તક તો ટ્રેક્ટર આપ્યું મેં.
ના ના, તમે હું બે ગેરેજ હતા જ નહોતા.
હતા ને,
અને મેરા ભાઈ દલવાડીને આપ્યું
પણ ટ્રેક્ટર તો તમારા હસ્તક ગયું કે નહીં?
એમ નથી કહેતો, પણ આપણે બે રૂબરૂમાં એ ભાઈને આપ્યું.
ટ્રેક્ટર તમે એ રૂબરૂ તમે તો
તો આ ભાઈ વચ્ચે ગણાય, એ ભાઈ મેરા ભાઈ નો, તો મેરા ભાઈ પાસે પૈસા લેવાના રહી ને.
એટલે મેરાભાઈ
હા હા, કાયદેસર કાયદેસર એની પાસે રે.
હા, પણ હવે તો મેરાભાઈ દલવાડીને ફોન કરવાનો રહે ને, તમે કેમ સમજતા નથી બલદેવભાઈ?
પપ્પા ટ્રેક્ટર તો મેં આના હસ્તક આપ્યું, એ ભલે દુનિયાને આપ્યું, આપણે ક્યાં જવાનું છે?
તમે હસ્તક નહીં, આ વશમાં છે કે તમે આ ભાઈને વેચ્યું તું?
વચ્ચે વચ્ચે.
એટલે આ વચમાં જ છે, મારી ઘોડે વચમાં જ છે આ ભાઈ છે.
તો ભાઈ વશમાં હોય તો એને આપણે કહેવાય કે ભાઈ તમે અપાવો એમ, બાકી એને બીજું કઈ કેમ કે?
હા હા, એ મદદ કરી શકે, એ બરાબર વ્યવહારની વાત છે.
હમ. પણ ઈ વાત વ્યવહારની છે, પણ આ ઓલા ભાઈ તમે ખોટું નહીં એમ કહો કે ભાઈ નિલેશભાઈને આપ્યું છે, નિલેશભાઈ બુશ માર્યું, તો એ કેમ આ ડાયરેક્ટ મારે કેવું?
હા તો
હા એમ.
ચાલુ રાખો તમે ઓલા ભાઈને લાઈનમાં લો, મેરા ભાઈને ફોન.
હા હા, લઈ લો લઈ લો.
હા બરાબર, તમે કાપી નાખો ભાઈ, તમે કાપી નાખો.
હા હા.
ઓલા ભાઈ બલદેવભાઈ કે તમે લાઈનમાં રહ્યો છો, કેમ કે ઓલા મેરાભાઈ વાત કરાવો હમણાં.
હલો.
હા મેરાભાઈ બોલો.
હા
મેરાભાઈ, હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું.
બોલો ને.
આપ ક્યાંથી બોલો મેરાભાઈ?
કોણ? હું સુરેન્દ્રનગર.
બરોબર. આ બલદેવભાઈ ગોવિંદભાઈ કોળી છે અને આ દીપાભાઈ ગગજીભાઈ નું ટ્રેક્ટર તમે 95,000 રૂપિયામાં લીધું હતું 1.5 વર્ષ પહેલા, તમને અપાયું હતું ભાઈ, એક ભાઈ વચ્ચે હતા અને આ બલદેવભાઈ વચ્ચે હતા, બરોબર?
હા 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 હા.
તો હવે એના 95,000 રૂપિયા બાકી છે એવો મારી પર ફરિયાદ આવેલી છે ભાઈ.
કઈ વાંધો નહીં સાહેબ, ક્યાં પોલીસ સ્ટેશનમાં?
પોલીસે, હું સામાજિક કાર્યકર બોલું છું, એ તો પોલીસ સ્ટેશનમાં જવાનું છે, તમને કઈ નક્કી થઈ જાય. પણ હવે તમારે આ પૈસા દેવાના છે કે કઈ રીતનું છે, આનું શું છે બતાવો.
એટલે હા, પણ હું સાહેબ તમને એ જ વાત કરવા માંગુ હું કે બળદેવભાઈને આ મેં વારામાં વાર કીધેલ છે,
હા હા,
બરાબર? કે બળદેવભાઈ જ્યાં ત્યાંથી આપણે જે લીટીએ તમે હાલો અને એ લીટીએ હાલો, બીજો તમે માર્ગ ન કાપતા. બળદેવભાઈ હોય તો ફોન આપો, હું વાત કરી લઉં.
આ લાઈનમાં બલદેવભાઈ વાત કરો
હા
હાલો.
મેરાભાઈ. અરે
હલો.
હા બળદેવભાઈ, તમે ખોટું ઓલું હું લેવાને હેરાન કરો. મેં તમને હજાર ફેરી બધું સમજાવી દીધું હોય, બરાબર? તમે
તો તમે સમજાવ્યું પણ એ અત્યારે મને ના જ પાડે છે.
ઈ ના પડે તો મારો શું વાંક?
ઉભા રહો, ઉભા રહો. તમારા ટ્રેક્ટર નો શું લોચો છે?
તો તમારે પૈસા તો એને દેવા પડે ને.
પણ એમને તમારે કોને ઓળખવાના છે?
મેં તો નિલેશને હસ્તક આપ્યું ટ્રેક્ટર, બરોબર? એને ભલે તમને આપ્યું, તમે ગમે એનું આપ્યું હોય, એ મારે નહીં જોવાનું, મારે પૈસાનું હું ધણી.
હા તો મેં તમને હજાર ફેરી સમજાયા હે, એટલે મેં એમને કીધું તો સાહેબ તમે કોઈ હું રૂબરૂ આવી જાઉં, બીજું શું
પણ ટ્રેક્ટર કોને મેરાભાઈ તમને આપેલું છે એને?
આપેલું છે વસ્તુ સાચી, મારી વસ્તુ તમે સાંભળો.
હા ટ્રેક્ટર
આ ટ્રેક્ટર નરેશભાઈ પાસેથી લીધેલું હતું,
હા
બરાબર? એમાં ઇનકાથી આ બળદેવભાઈ વચ્ચે હતા, મારી બાજુથી મહારાજ વચ્ચે હતા.
હા, બરોબર.
પછી એમાં બળદેવભાઈ પૈસા ભર્યા કે ન ભર્યા એ તો આપણને ખબર નથી, હું કોઈ જાણ.
પૈસા તો મેં ભરી જ દીધા હોય, અહીંયા પૂછી દો ગામમાં આવીને.
હા, એમને પેલા વાત તો મને કરી લેવા દો બળદેવભાઈ, તમે અગાઉ કેમ બોલો હો?
વાત સાંભળી લ્યો ને ભાઈ.
પણ
હા તો વાત કરી લો.
એમને વિગત પાડીને વાત કરું તો તમે ડાયરેક્ટ અગાઉ કેમ બોલો હો?
હા તો તમે વાત કરો ને.
પછી હાલો સાહેબ, પછી ઈવડાએ મેં પૈસા કે નરેશભાઈ પાસેથી ટ્રેક્ટર લીધું હતું, બરાબર?
હા સાંભળો.
નરેશભાઈ કે તો મને એટલું ખાસ છે, બાકી હું ઓળખતો નથી હમાવાળાને કોઈને.
પછી બળદેવભાઈ ઇનકારી વચ્ચે હતા, એટલે બળદેવભાઈ એમ કે એ પૈસા બળદેવભાઈ ઉપર ઓલા નરેશભાઈએ કેસ કર્યો હોય છે કે ન કર્યું એ ખબર નથી, પણ બળદેવભાઈ એવું કીધું મને કે મેં કે બળદેવભાઈ ઉપર કેસ કર્યો એટલે બળદેવભાઈએ પૈસા ભરી દીધા.
હા,
પછી મેં મારા જ હસ્તક ટ્રેક્ટર લીધેલું હતું, હું બળદેવભાઈને ઓળખતો ન હતો.
ટ્રેક્ટર આ ઉભા રહો, મારી વાત સાંભળો. હવે એવડું બધું લાંબુ કરો, મારી વાત સાંભળો. હું એમ કહું કે આ બલદેવભાઈ ટ્રેક્ટર તમને અપાયું, તમને આપ્યું કે બીજા કોને કોને વેચ્યું?
હમ હમ એ મારા જ વચ્ચે હતા.
વસવાની લેવા વાળો કોણ છે એ જો નહીં.
એ ઓલા મહારાજને મળો એટલે એનો સાહેબ રસ્તો થઈ જાય છે તમારે.
પણ મહારાજને તો ઈ હમણાં મેં ફોન કર્યો તો ઈ એમ કે બળ ભાઈ તમારું નામ દીધું, મેરાભાઈ લીધું એમ કીધું.
ઈ જો સાહેબ હવે એક વસ્તુ સાંભળો, અત્યારે તમે મને હે ને એક કામ કરો, એક જસ દાખલો આપું હું તમને 10,000 આપ્યા મારે પાછા કોને દેવાનો હોય? તમને ખબર દો ભાઈને.
તો મને જ દેવાના હોય ને, તમે મને આપ્યા, મેં તમને આપ્યા હોય તો.
હા તો બસ, તો મેં ટ્રેક્ટર મહારાજ પાસેથી લીધું બરાબર, મહારાજના દુકાનેથી ગેરાજેથી, અહીંયા એમનું ગેરાજ હતું રાણાગઢમાં, તો એ વહીવટ મારે મારા જયારે કરવાનો.
હા હા, બરોબર છે. હા, તો મારા જયારે તમારે કરવાનો રહ્યો તો મહારાજને તમે પૈસા આપી દીધા છે કે હું એમ પૂછું?
કોને? હા તો મારા જયારે સાહેબ વાત કરી લ્યો ને,
મહારાજનો નંબર છે તમારી પાસે?
એ બળદેવભાઈ પાસે છે જ તે.
નથી ભાઈ, 98 750 વાળો છે ને એ તો બીજા ઉપાડે છે. નિલેશભાઈ મહારાજ છે ને?
તો એ એક જ નંબર છે બરોબર બધા પાસે, કે આમાં બીજો એક નંબર છે નહીં મારી પાસે.
એમ નહીં, આ જે નિલેશભાઈ છે મહારાજ, એનું નામ શું છે? નિલેશભાઈ છે કે શું નામ છે?
એનું નામ લગભગ શૈલેષભાઈ છે સાચું તો.
આ તો ઓલા ભાઈ શૈલેષભાઈ તમારો નંબર આપ્યો હમણાં.
શું?
આ મહારાજે તમારો નંબર આપ્યો શૈલેષભાઈએ.
હા પણ શૈલેષભાઈને કોક ભાઈ અમે તો તને આપ્યું હતું, તને ઓળખી, અમે એને ન ઓળખતા, એટલે આખી વાત પતી ગઈ. મેં તેથી મેં લગભગ 1.5 વર્ષ થયા બળદેવભાઈને એક જ સવાલ કે
સલ્લું રાખો, શૈલેષભાઈ લાઈનમાં લઈ લઈએ આપણે.
બોલો બોલો
શૈલેષભાઈ, ટ્રેક્ટર તમને વેચ્યું ઓલા ભાઈએ,
બોલો બોલો. કે ભાઈ?
દીપાભાઈ ગંગજીભાઈ કોળી છે ને,
હા
ઈ તમને વેચ્યું બરોબર?
હા,
તમે લઈને તમે બીજાને ગમે દઈ ગયો, એ તમારો પ્રશ્ન અલગ વાત થઈ ગઈ.
જો મારી વાત સાંભળો, આખી વાત પહેલેથી ને સમજાવો, ભલે પછી જે ડિસિઝન આવતું હોય.
હા હા
કાયદેસર બળદેવભાઈએ મને એવું કીધું, મને કે ગામમાં વેચો, મારું ગેરેજ અહીંયા હતું રાણાગઢ, બરાબર છે.
હમ હા હા
પછી મને કે મારા કોઈ ગ્રાહક છે? મેં કીધું એક ગ્રાહક છે, લઈ ન લીધું હોય તો. પછી આ ભાઈ આવ્યા રૂબરૂ, તમે સાંભળજો, નિલેશભાઈ હોત આવ્યા,
હા
પછી એમને જોયું એટલે એમને લીધું.
હા, એને લીધું, પણ એને પૈસા તો દેવા પડશે ને, પૈસા વગર તો કેમ હવે?
હા, એ તો મેં તો 25 વખત અમને કીધું કે તમે આવો, હું હારે છું, આખો દી મારો ભલે બગડે.
એ મેરાભાઈ, આ મેરાભાઈ લાઈનમાં છે, વાત કરી લ્યો તમે.
હા બોલો મેરાભાઈ. હાલો હાલો,
આ બલદેવભાઈ છે બરાબર, મેરાભાઈ હું લઈ લઉં લાઈનમાં.
હા લઈ લો લઈ લો લઈ લો.
એટલે આ પાછો કાપી નાખે.
તમે જે નંબર
જો તમને પોલીસ, સીબીઆઈ.
હલો
આ શૈલેષભાઈ વાત કરી લ્યો.
હલો,
બોલો બોલો મેરાભાઈ, જય ભગવાન. બોલો
જય ભગવાન, જય ભગવાન. હેલો,
હા વાત કરો બે ભાઈ.
બોલો બોલો.
ઈ તો આપણે બળદેવભાઈને આપણે હજાર ફેરી વાત નથી થઈ ગઈ,
શું?
તમને નથી ખબર? મને કહો શું
મેં અત્યારે જ કીધું એમને, મેં કીધું બીજા ભાઈનો ફોન હતો ને, એમને ચોખવટ જ વાત કરી છે. મેં કીધું વચ્ચે છે લઈ ગયા છે, બધી વાત સાચી, અને આપણે બલદેવભાઈને 20 વખત કીધું.
એ બીજા નંબરની વસ્તુ તો મારા
હા
કે જે તેથી મારી બાઇડિંગ ગાયરું દીધી હતી ને ભાઈએ, ઓલા શું આપણે ઓલા સુરત વાળા, એટલે વડોદરા વાળા, એમને હાજર રાખવાના.
હા, એ તો એવું એમને ન બોલાય, એ તો હવે બરાબર.
તેથી વડોદરા વાળાને જી બે ખેંચવી પેલા જે હોય
ના ના,
કોણ છે બે રુદ્ર વાળો?
એ વડોદરાના છે, એ તો હું ન ઓળખતો કોણ હે તો સાહેબ.
એ તો બહુ
હવે મારી વાત સાંભળો તમે, બે ખેંચવાની ને વગર ખેંચવાની વાત આવજો. આના પૈસાનું શું છે એ કયો પેલા.
હલો,
હા, આનું પૈસાનું શું છે એ કયો પેલા.
એ મારા જ લાઈન ઉપર વાત કરી લો.
મારા આનું પૈસાનું શું કરવાનું છે મારા, હવે કઈ રીતે કરવાનું
બલદેવભાઈ છે, બલદેવભાઈને કામ કરો, બલદેવભાઈને કાલકા પરમદી મોકલો અને અહીંયા જઈને શાંતિથી જે કઈ હોય ને પતાવીને આવતા રહે.
તમે કયો? હા, એટલે એમ નહીં, તમારી પાસે પૈસા છે કે મેરાભાઈ પાસે બાકી છે? કોની પાસે છે દેવાના?
ના ના, અહીંયા લેવાના જ છે, એ આવે તો અમે જાવી ને અહીંથી.
એટલે મેરાભાઈ પાસે લઈ.
હા, એ આવે તો હું જાઉં.
એ મેરાભાઈ,
હલો,
હા મેરાભાઈ, તમે કાલે મોકલું છે ભાઈને, તમે પૈસા આપી ગયો. જો તમે કઈ એટલે પ્રમદે એટલે તમે કઈ ભાઈ આમ દાદાગીરીથી વાત કરશો મેરાભાઈ?
પરમદી કાલ નહીં, દાદાગીરી થઈ છે નહીં. દાદાગીરી તો ઈવડાય મેં અત્યારે લગી અમારી બાયડીઓ સહિતના ગાયરું દીધી છે. આજથી ટ્રેક્ટર લીધું.
હા, એટલે તમારે ત્યાં બોલે ઉભે ઉભે ઉભે, મારી વાત સાંભળો, તમે પૈસા ન જો ને ભાઈ, એટલે કદાચ એ સામે સામે ઝપાઝપી કદાચ ઘટના બની હોય, પણ હું તમને એમ કઉ છું કે
સાંભળો પેલા તમે મારી કહાની સાંભળો આખી. પણ એમને સાહેબ મારી વસ્તુ તમે સાંભળો, આપણે ટેમ હોય 3 મહિનાનો અને તમે 1.5 મહિના કર્યું હતું એટલે શું ટેમ પૂરો થઈ ગયો?
એ ટાઈમ પ્રમાણે પૈસા મંગાય એની ભૂલ છે. મારી વાત સાંભળો, પણ તમે છે ને ભાઈ, તમે કદાચ એ કાલે આવે ને તમે પમદી આવે ને તમે એમ છો કે હું આને આમ કરું તેમ કરું, એ તમારી ગેરસમજ છે, એ તમે ધ્યાન
મારે એમને બળદેવભાઈ હારે કઈ નથી સાહેબ.
તો.
જે વડોદરા વાળા કોક છે ને ભાઈ, ઈ બળદેવભાઈ નથી.
અરે ભાઈ, વડોદરા વાળા કોણ છે પણ?
એ તો બળદેવભાઈ ખબર હોય ને મારો નંબર આપ્યો.
આ પણ એ તો જે હોય એ, પણ મારી વાત સાંભળો તમે, કે તમારે એ પૈસા દેવા પડશે, આમાં બીજું કાંઈ નહીં હાલે.
કાંઈ વાંધો નહીં સાહેબ, હું બપોર વચ્ચે તમને ફોન કરું. અત્યારે હું ચાલુ કામે.
ફોન કરો એમ નહીં ભાઈ, તમને સોપડી આપી દીધી, બધું આપી દીધું, તમારે પૈસા દેવા પડશે, નકર તમારી પર ફરિયાદ થાય તો તમે ખોટો જામીનમાં પૈસા જાય, એટલે એની કરતા દઈ દેવા હારા. કોઈ ગરીબ માણસ આવું હેરાન ન કરાય.
ના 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 વાંધો નહીં સાહેબ, હું આ તમારો નંબર હે ને, તમારો નંબર હું બપોરે ફોન કરું.
તમે કયા સમાજમાંથી બોલો છો?
હું અત્યારે હું ચાલુ કામે હું સાહેબ, અને મારે વેલ્ડિંગનું કામ ચાલુ.
તમે કયા સમાજમાંથી બોલો?
હું
હા, તમારે કયા સમાજમાંથી બોલો તમે?
કોણ? અમે એ દલવાડી છીએ.
અરે દલવાડી એટલે દરબાર?
સાહેબ તમને દલવાડી તમને કીધું ખરું, પછી શું બીજી વસ્તુ?
એટલે એમની દરબારમાંથી બોલો કે આમ કે તમારું આખું નામ કયો ને?
એ બળદેવભાઈને ખબર જ છે બધી વસ્તુ.
પણ તો તમે એમ કહો કે આને આમ કરું તેમ કરું, તો તમારે છે ને પૈસા તો ગમે એમ કરીને બે ભાઈને તમારે હપીને જે કર્યો રસ્તો કર્યો એ 1.5 વર્ષ થઈ ગયું, 95,000 રૂપિયા તમારે દેવા પડશે ભાઈ, એમાં નહીં હાલે. કેમ કે એ માણસ છે ને નિર્દોષ છે.
ના ના ના, એ તો બરાબર, હું ક્યાં ના પાડું, આમાં હજુ વસ્તુ સાચી છે.
હા, અને પછી તમારી માથે ખોટી ફરિયાદ થાય ને પછી એની પાસે જો એના પુરાવા બધા છે, બરોબર? ફરિયાદ થઈ હોય તો આમાં અત્યારે આપણે બે ભાઈ વાત કરી છે, રેકોર્ડિંગ છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, રેકોર્ડિંગ મેં ક્યાં ખોટું કીધું એવડા એ બરાબર. મેં તમને શું કીધું કે તમારો ટાઈમ 3 મહિનાનો છે, મારી વસ્તુ સાંભળો તમે.
હા, તો 1.5 વર્ષ કેમ છું?
ઈ વસ્તુ સાહેબ જાવ દો, પેલા મારી વાત તો તમે કે સાંભળતા જ નથી પેલા તો.
હા બોલો બોલો, સાંભળી લઈ લો હવે બધું તમારું.
એમને આ જ રીતે ઓલી કેરાય તે 1.5 મહિનાનો આપણે 3 મહિનાનો ટાઈમ હતો, 1.5 મહિના મહાબોન અમારી બૈરાને અમારા ગાયરું દીધી છે.
હમ.
તો સાહેબ તમે એમ કહો કે ધમકી તો અમને ઈવડાઈ મેં આપી વડોદરા વાળાએ.
પણ 1.5 મહિના એને પૈસા માંગ્યા ઈ એને આપણે કહી દે કે ભાઈ ઈ તારી ભૂલ છે, પણ હકીકતમાં આના પૈસા તમે છે ને હવે 95,000 રૂપિયા તમે ક્યારે આપો છો એ કયો, એટલે એને પમદી મોકલું તમારી પાસે હું.
કાંઈ વાંધો નહીં સાહેબ, મેં તમને કીધું હું બપોર વચ્ચે ફોન કરું, બળદેવભાઈ મેં ચોખ્ખું જ કીધું કે મેં તારે વાત કરી આજે બળદેવભાઈ 1.5 વર્ષ વાત નથી ચાલુ.
અને જો ભાઈ, અને ભાઈ તમારે કઈ એવી ગણતરી હોય કે ભાઈ બલદેવભાઈ કે દીપાભાઈ ને યાર મારે કઈ ગેરસમજ કરીને લડાઈ ઝઘડો કરવો છે તો હું પોલીસ પ્રોટેક્શન મોકલાવું આરે, બોલો.
પણ અમારે ઝઘડા કરીને અમારે નથી કરવા એટલે તો અમે સાહેબ સાહેબ કરવી સાહેબ તમને ઓલી કરે અમને મા બોન અમારી વગર વચ્ચે ગાયરું દીધી હતી.
હા એલા ભાઈ, મેં તમને જ્યાં તુકારો કર્યો, એ ભાઈ ઉભા રહ્યો ભાઈ, મેં તમને તુકારો કર્યો? હું કાર્યકર સાહેબ બોલું છું, બરોબર? હું મારું સામાજિક સોશિયલ મીડિયા આધારિત કામ છે, હું બધાની સેવા કરું, તમને કાંઈક તકલીફ હોય તમારું કામ કરી દઉં, પણ આપણે છે ને ગમે એનો ન્યાય નીતિથી હલવું પડે ભાઈ.
એ બરાબર હે સાહેબ, તમે કરતા એની અમે ક્યાં અમે તમને માન નથી દેતા.
મેં ક્યાં તમને કઈ તુકારો ઉકારો કર્યો? તમે એનું પતાવી દેજો, બપોરે મને ફોન કરો.
મેં ચોખ્ખું કીધું બળદેવભાઈએ કોને નંબર આપ્યો હોય તો બળદેવભાઈને ખબર હોય, હું કોઈ વડોદરા વાળાને ઓળખતો નથી.
હા
આજથી નીને થયા 1.5 વરા.
હા,
હવે સાહેબ હું તમારા બૈરાંગ ગાયરું દઈશ તો તમે શું કરશો? પૈસાની મેટર સાહેબ સાઈડમાં રહ્યા છે, તમે પેલા મારા નોખા કરો.
બાયુને શું કામ ગાળું ભાઈ? આમાં બાયુને ક્યાં વાત જ આવે છે?
આ તો પછી બળદેવભાઈને પૂછો હું કર્યા હતા ખેલ.
જો ભાઈ ઈ હું એને ઠપકો દઈ દઉં, બરોબર? કે ભાઈ તું બાયુને ગાળ્યું છે ને ઈ તારી ભૂલ છે, એમાં વ્યવહારની વાત છે.
સાંભળો ભાઈ, બળદેવભાઈને પોલીસ સ્ટેશનમાં કેસ કરવા ગયા હતા આજથી 1.5 વરામાં હોય.
હા,
પછી મારી પાસે હજી રેકોર્ડિંગ પડ્યા, મેં હું બળદેવભાઈને કીધું કરી નાખું, હું રેકોર્ડિંગ સંભળાવીશ કે સાહેબ હું જ તમારા બૈરાંગ ગાયરું તો તમે મને શું કરશો? એનો મને જવાબ દો.
પણ ઈ વાત જવા દો તમે. જો આ બૈરાની મેટર સાઈડમાં વહી ગઈ છે, અત્યારે કઈ મેટર છે ખબર છે?
બસ સાહેબ સાઈડમાં. હવે સાહેબ મારો ફોન રહ્યો અત્યારે તમે કર્યો, મારા ઘરના ખબર હે કોનો હોય.
ઈ વાત સાચી છે.
હા, એ સાઈડમાં ક્યાં નહીં સાહેબ કાઢવી પડે એ મેટલ તો આ બધું સાઈડમાં જ નીકળે ને સાહેબ, એ કાઢો.
અરે ભાઈ જો મારી વાત સાંભળો તમે.
હું તમારી વસ્તુ સાહેબ સાંભળું તો તમારે મારું સાંભળવું પડે.
એ બૈરાને ગાળું દીધી ને એ મને ખબર નથી, એ આપણે ઠપકો દઈ દે ભાઈ એ તારી ભૂલ છે, બરોબર?
તો ઈ કોઈ આ સાહેબને આવડા.
મેં તો ચાંદનું કીધું એમને.
હવે એ જે થઈ ગયું એ હવે તમારે આ સમાધાન એક તમારે પૈસા દઈ ગયો ને એટલે એક નાલે તમારો લપ પતે, હું એમ કઉ છું.
હા
ના, એમને મોકલો તમ તારે, એમને પમદી મોકલો,
પણ સાહેબ અમે બળદેવ.
હા
બરાબર? શાંતિથી પતાવી દઈએ, આપણે જૂનું બધું જવા દે, બરાબર?
હે મહારાજ,
હા હા બસ એમ.
એ જે એકા બીજે બોલી જાય મુકા માથા કૂટ.
હા બસ બસ
મહારાજ,
હવે આ માણસને એક વેચે કાઢી નાખો, ભલે એક ટકડો ને બે કટકે કાઢી નાખો, એક લપમતાવો, હાલો પૂરું કરો બીજું હું.
હલો મહારાજ,
બસ એવું કાંઈક કરો ને એટલે હું છે કે આપણે ગમે માણસ
હા, હવે એ મેરાભાઈ મારી વાત સાંભળો, ભલે બેનને બોલી ગયા મને ખબર છે, પણ હવે જે થઈ ગયું આપણે પૂરું થઈ ગયું, પૂરું કરો છે, પણ આપણે Let go કરો હવે, મૂકો માથાકૂટ થશે નકર
જો ભાઈ કોઈની બાયુને કે કોઈની દીકરીઓને ગાળું ન દેવાય, એ તો હું એને કહી દઉં, એ ગુનામાં છે. હા હા એટલે એ બધું હવે છે ને આપણે આમાંથી છે ને ટૂંકમાં જાતો કરી દેવાય જૂનું.
એ જાતું કરો, જૂનું ન ઉખાડશો, જૂનું ઉખાડશું ને તો આ બધું પતશે નહીં, એ જવા દો.
એટલે હવે તમારું સમાધાન કરી અને
હે મહારાજ,
હા
તમે ચા પાણી સોડા પાણી પીને પૈસા આપી દો.
પેલા મારી વસ્તુ સાંભળો, આપણે જૂનું ભૂલી જ જવામાં છીએ.
હા
હા, એ તો ભાઈ એક બે વખત પણ હવે એ ના, એ
દોઢ વર્ષ થઈ ગયું, ભૂલી ગયા મહારાજ.
હો હું છો તમે મેરા ભાઈ?
વાત સાચી છે તમારી, પણ હવે જે થયું હવે
હું મહારાજને કહું, મહારાજને બધી ખબર જ છે સાહેબ.
જે બનાવ બની ગયો એ હવે ભૂલી જાવ ને, માથાકૂટ ન કરો.
એ બધી વાત બરોબર છે, પણ હવે તમને કાગળિયા આપી દે, સોપડી આપી દે ને ટ્રેક્ટરની તમને.
અરે એમને કઈગરા છીએ અમે કઈગરા છીએ, એમને 12 મહિના કઈગરા ચોપડી હાટના.
ના
હા પણ સોપડી તમે તો આપી દીધી, તમે લઈ લીધી.
કોને આપી છે?
ના, નથી લીધી, નથી લીધી, નથી લીધી, નથી લીધી, નથી લીધી.
એ એમ કે સોપડી આપી દીધી. હા તો સોપડી તમને અપાવી દઉં છું, બીજું શું છે તમને ન આપી હોય તો.
હા હા, કારણ કે જયારે આવતા હતા ને અમે ધક્કા કરતા ત્યારે ચોપડી જ નહોતી એમની.
હા જો તમને કહું, આ એક કાયદાની ભાષામાં તમને સમજાવું.
ચોકી જ કીધું તું, છે જ નહીં કઈ કાગળિયા કે.
હા, એમ જ કીધું હતું, કઈ નથી.
એમ જુઓ, કાયદાની ભાષા તમને સમજાવું કે સોપડી એની પાસે હોય ને ટ્રેક્ટર તમારી પાસે હોય ને તો એ તમારે સોરીમાં ગણાઈ જાય, તમને ખબર છે એમાં?
હમ હમ હા હા, ઘણી છે, ઘણી છે.
હા એટલે તમે, હું કાયદા કે માણસ છું, મને બધી ખબર હોય, એટલે તમે આ બધું પતાવી દો, પમદી મોકલું છું તમારી પાસે.
હા હા હા, વાંધો, મોકલો એમ તમ તારે.
પમદી તમે જાજો સોપડી લઈને.
હમ
મેં એને કીધું છે મારા ભાઈ સમજાય, પણ તમે બાયુને કાંઈક ગાળ દીધી ને, મેં કીધું એ હવે જે હોય એને આપણે ઠપકો દઈ દે. હું
અમે કોઈને કાઢી જ નથી.
હવે જે હોય એ મારી વાત સાંભળો, તમે છે ને પમદી જઈ અને ટ્રેક્ટર તમે છે ને સોપડી લઈને જાયજો અને પૈસા એ તમને સોપડી છે ને પછી દેજો, પેલા પૈસા લેજો.
હા હમ પણ સાહેબ આ તો મને આ રીતે જ મને કહે છે કે ચોપડી લેતા હોય પૈસા લઈ જાઓ, ચોપડી લેતા હોય પૈસા લઈ જાઓ.
હાલો કયો ભાઈ બલદેવભાઈ, ક્યાં ભેગું થવાનું છે ને પમદી પૈસા કેટલા આપો છો એ કયો?
બોલો
તો અમદી આવતા રહો બલદેવભાઈ, અહીંયા
ક્યાં આવો?
ગેરેજે આવતા રહો એટલે આપણે જઈએ, કામ પતી જાય.
એટલે જવાનું ક્યાં કને?
હવે જવાનું મેં તમને 10 વખત કીધેલું, તમે એ નો જે કહે છો.
ભાઈ ઈ મારા ભાઈ એમ કે હું સાઈડમાં નથી, હું 250 કિલોમીટર દૂર છું એમ કીધું.
અરે એ મેરો ગમે એ બોલતો હોય, આપણે જૂનું જૂનું બધું જવા દો, બાકી એની પાસે લઈને પતાવવાની વાત કરો.
હા
એમને એ મારા ભાઈ કે હું 250 કિલોમીટર દૂર છું કે તમે આ ક્યાં આવશો કે?
અરે તેમાં જઈને પમદી કીધું ને,
હા તો એને બોલાવો.
250 કિલોમીટર કાપતા કે 3 દી ન થાય, એક દી માણસ આવતો હોય.
ટાઈમની વાત નથી, એને તમે આ સુરનગર બોલાવો, મારે અહીંયા
હા પણ પમદી ભલે ને આવે.
પણ સુરેન્દ્રનગરની જ વાત છે.
ટાઈમ ના આવવાનો.
અરે તમ તારે હું આવ્યો કે આપણે ક્યાં ખોટી રીતે લેવાના યાર.
એ ભાઈ જો તમે કઈ મેરા જો બલદેવભાઈ કઈ ઓલું કરશો ને બળજબરી, તો પછી અહીંયા પોલીસ પ્રોટેક્શન મોકલશું અમે, તમે એ કઈ ન રાખતા કોઈ, કહી દેજો મેરા ભાઈને.
જો ભાઈ એક તમે જે રીતે છો ને એ મારા હગા ઘણા છે, એમાં એ વસ્તુ આમાં નથી આવતી.
એટલે કેમાં હગા છે તમારા?
બાકી મારો ભાઈ છે મારા, પણ એ વસ્તુ આપણે નથી કરવી.
પોલીસમાં એમ? ઉભે ઉભે, તમારા પોલીસમાં હગા છે તો કહી દો પોલીસ વાળા તમ તારે કે સાગરભાઈ રાઠોડ નો ફોન હતો એમ.
એના માટે અમે આમને જવાબ જ એ રીતે દઈ છીએ. બાકી જો અમારે બગડવું હોત તો તમે કીધું, પણ આમ બગડ્યું કોઈ દી પૂછો તેને
પણ બગાડશો ને ભાઈ તો તમારે અઘરું થાય.
તો પછી તમે યાર વારે વારે એ શબ્દ કેમ મને તમે કહો?
તો તમે એમ કહો કે અમારા હગા છે તો હગા છે તો શું છે? એટલે હું કઈ ઈ કઈ કાયદો ઘરે એમની કાયદો કઈ ઘરે ન નીકળે.
તમે મને વારે વારે એ વસ્તુ કહો છો કે પ્રોડક્શન એટલે બધાને હોની રીતે ન હોય.
કાયદો એટલે તમે મને એવું લાગે છે કે તમે આ માણસને
અને આમાં ક્યાં યાર મેં લઈ લીધું, તમે બધા મને કહો
તમે મને આ માણસને એવું લાગે છે કે આ માણસને તમે દબાવતા હોય એવું લાગે છે.
કે માણાને
આ આપણે શું નામ છે?
પૂછો ને, પણ લાઈનમાં જ છે, પૂછો તો.
બલદેવભાઈ. બલદેવભાઈ, તમે છે ને પમદી જાઓ અને સોપડી હારે લેતા જાઓ, પૈસા આપે તો સોપડી આપજો, નકર ન આપતા.
હા હા હા, તો નો જ આપું છું, આપણે પૈસા આપ્યો એટલે આપું થોડો.
એ તો એમાં જ હોય ને, એ તો વ્યવહાર છે ને. ચોપડી પૈસા આપે, ચોપડી દે તો ચોખ્ખી જ વસ્તુ હે ને.
અને કા તમે પમદી ભેગા થઈ જાવ, તમે એમ કહો કે આ તારીખે પૈસા આપી, એ તારીખે સોપડી લઈને સામે દેજો અને લખાણ કરજો સ્ટેમ્પમાં 100 રૂપિયાના.
હા, એ તો એમાં જ હોય, એ તો નો કે ને નો કે તો એ રીતે જ હોય સાહેબ, એમાં બીજું ન આવે.
હા, એટલે નકર પછી સોપડી આપ્યા પછી પાછું ભેગું નહીં થાય ને, એ તો કદાચ ને સોપડી આપી દો તો કઈ.
ના ના ના, પણ હવે ભલા મને આટલો ટાઈમ થયો થોડા ચોપડી દઈ દેવાની હોય.
હમ કઈ વાંધો નહીં ભાઈ, હાલો કરાવી નાખો.
એ તો પેલા પૈસા ગણી લેવાના, પછી ચોપડી દઈ દેવાની.
ઓકે ઓકે, હાલો કરાવી નાખો. પમદી ભેગા જાજો ભાઈ. બલદેવભાઈ ફોન કરજો મને.
હા હા
ઓ હાલો, હો આવતા રહીજો બલદેવભાઈ.
હા, ફાઇનલ તમ તાર.
યા.
હા ભલે ભલે.